હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું નમ્રતા બારોટ, તમારી મિત્ર, અને આજે હું આવી ગઈ છું Ahmedabad ની સરસ મજાની ગુર્જરી માર્કેટ, એટલે કે અહીંની રવિવારી માર્કેટ રિવરફ્રન્ટ પાસે આવેલી છે. તો આજે આપણે આ એક્સપ્લોર માર્કેટમાં નાની એવી સોયથી લઈને સરસ મજાની હેવી હેવી કે કિંમતી વસ્તુઓ પણ સરસ મજાની મળે છે, એ પણ એકદમ રિઝનેબલ ભાવ.
આ માર્કેટ.
આ ડ્રાય ફ્રૂટો છે બધા.
મહેનત કીધું.
કપડા નવા હોય કે જૂના, બધી જ જગ્યાએ સ્ટોલ લાગેલા છે અને સરસ મજાની ભીડ છે. તમે જોઈ શકો છો અલગ અલગ નાના મોટા લોકોના બધાના છોકરાઓના કપડા, રમકડા, વાસણો છે. અને મિની મેળો જાણે હોય ને એવું લાગે છે. 150 રૂપિયા કોઈ પણ. આ બાજુ બધા કપડાની આખી લાઈન છે, અહીંથી ત્યાં સુધી સાડીઓ ને બધી જ રીતની. શું બ્લેન્કેટો કેટલા વાળા છે? ડબલ બેડ
500 રૂપિયા, 900 રૂપિયા, 1200.
એવા ડબલ બેડ છે બધા, એવું છે એમ ને? કેટલા વાગે માર્કેટ ચાલુ થાય છે?
આ માર્કેટ છે ને સવારે 9 વાગ્યાથી ચાલુ થાય.
9 વાગ્યાથી રાત્રે ક્યાં સુધી હોય છે?
ચાલુ રાત્રે 10 વાગે, 9 વાગે.
9 વાગ્યા સવારનો ટાઈમ, આ માર્કેટનો ટાઈમ છે સવાર 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધીનો. જો તમે જોઈ શકો છો સાડીઓ પણ છે અહીંયા, પેકિંગ પણ છે, નવામાં પણ છે, ડ્રેસ પીસ છે, ખાણીપીણીની પણ સરસ મજાની બહાર આખી અલગ જ લાઈન લાગેલી છે. 200 250 એમ પેર છે આ બધી. 200 ને 250 ની સરસ મજાની પેર છે આખી. કોઈ પણ જોઈ શકો 100 ના બે. આ ટૂંકમાં કહેવાય ને, જેમ દિલ્હીમાં સરોજની માર્કેટ છે ને, એમાં પણ Ahmedabad માં આ ગુર્જરી માર્કેટ છે, જે રિવરફ્રન્ટની એકદમ નજીક આવેલી છે. શું સ્ટેશનરીનું શું ભાવ છે આનો? અને આનું 300 રૂપિયા. સરસ.
તો ખાલી 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયામાં 10 મળે ભાઈ. ચલો આ બાજુ 100 રૂપિયામાં 10 મળે.
100 100 રૂપિયામાં જેન્ટ્સ ના શર્ટો છે જો બધા.
ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, ચલો ખાલી 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયામાં 10 મળે. તો ખાલી 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયામાં 10 મળે ભાઈ. ચલો આ બાજુ 100 રૂપિયામાં 10 મળે.
શું દુપટ્ટા બધા
ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, ચલો ખાલી 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયામાં 10 મળે.
એવું છે?
તો ખાલી 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયામાં 10 મળે ભાઈ. ચલો.
150 ના બે દુપટ્ટા. આ 200 વાળો છે. 250 250 ના ફૂલ સ્લીવ ના સ્વેટર છે. 250 200 માં તમે મિનિમમ 1000 રૂપિયા લઈને અહીંયા માર્કેટમાં આવ્યા હોય ને, તમે કમ્પ્લેટ ખાસી બધી વસ્તુ તમે લઈ શકો. એટલું મારું કહેવાનું એવું થાય છે. શું આનું? 60 કોઈ પણ? અચ્છા, 60 60 ના વોલેટ છે. કેટલા? 30 રૂપિયા. આ કોઈ પણ વસ્તુ અહીંયા લ્યો 30 રૂપિયાની છે. શું પેન્ટોનું શું છે?
300 વાળી બી છે, 350.
300 ને 350 માં એમ ગમે તે સાઈઝમાં મળી રહે. ક્યાં સુધી? 300 અને 350 સુધીની અહીંયા પેન્ટો છે બધી, તમે જોઈ શકો છો. ઓફિશિયલી પહેરાય ને એવી સરસ મજાનું કાપડ છે અને કોઈ પણ સાઈઝમાં અહીંયા અવેલેબલ છે. કલર એ બધા છે ને.
બોલો, પાણીની બોટલ બોલો ભાઈ.
કટલેરી છે બધી જ. કેટલા વાળી બોટલ? 100 રૂપિયાની એમ. અને આ સ્ટીલની રહી એ? આ 150 વાળી બોટલો છે અહીં, જે આપણે મોલમાં 600 ને 500 માં એવી રીતે મળે છે ને, ત્યાં 150 150 માં છે. સ્ટીલની છે પ્યોર. અને ટિફિન બોક્સ આ 250 નું છે. જગ છે નાની, પિકનિકમાં ને એમાં ગયા હોય નાને એવો સરસ મજાનો જગ છે. મોલ કરતા તો સારી જ વસ્તુ મળે છે અહીંયા. સોના બે કોઈ પણ? અરે વાહ, 150 ના કોઈ પણ બે. કેટલા વાળા?
300 રૂપિયા.
કોઈ પણ 300 ના એમ. અને આમાં સેન્ડલમાં
આ સેન્ડલ 200 રૂપિયા, આ 150 રૂપિયા, આગળ પડી 100 રૂપિયા.
આ 100 રૂપિયાના સિમ્પલ. અને આ પાર્ટી વેર જે બધા છે એ 300 રૂપિયાના. 300 રૂપિયાના છે.
100 રૂપિયા વાળી.
કોઈ પણ તમે શૂઝ લ્યો, પાર્ટી વેર પણ છે, સ્પોર્ટના પણ છે, કોઈ પણ લ્યો 300 રૂપિયાના છે. અને 100 100 રૂપિયાની ચંપલો છે. સ્ટીલના વાસણો પણ ખૂબ જ સરસ મળે છે. નાની મોટી વસ્તુઓ બધી જ છે.
1500. અને આ ઢોકળિયાનું 850. આનાથી નાનું ખરી કે આ જ છે? એવું છે.
12 ઇંચની ત્રણ ઢોકળા.
અચ્છા, આના 1500 કીધા ને?
1550.
1550. અહીંયા હું આવી ને, આમ તો મોલોમાં બધા શોપિંગ ગમતી જ હોય, પણ મને આવી શોપિંગ વધારે ગમે છે જ્યાં નોન સ્ટોપ આપણે 10 રૂપિયા 20 રૂપિયા વાળી વસ્તુ એટલી સરસ મળે છે ને. 150 રૂપિયા. એક પછી અવાજ આવે છે 10 રૂપિયા. મંદિર ને એવું મળતું લાગે છે આગળ. 100 આ રહ્યો એ 150 ના હે ને, મોટો 200 વાળો છે. અને આ મિરર
100 રૂપિયા, પેલું 200 રૂપિયા.
આ રહ્યા 100 રૂપિયા ને 200 રૂપિયાના મિરર. બધા અલગ અલગ છે, જોઈ શકો છો. શું ઘડિયાળનું 100? કોઈ પણ ઓનલી 100. અરે 200 રૂપિયાની ઘડિયાળ છે. આ કેટલા વાળી?
આ 200, આ 150.
આ 200 ના 150 એમ. અને આ વેલણ 150. આ 200
વેલણ 60 રૂપિયા વાળું છે, આમાં પાતળું છે ને આ 30 રૂપિયા વાળું.
એવું છે. બધાના અલગ અલગ ભાવ છે. જો સ્ટીલના, લોખંડના, પ્લાસ્ટિકના, લાકડાની હરેક વસ્તુ અહીં તમને મળી જશે. ઘરને લગતી પણ, શોપિંગને લગતી પણ, લેડીઝ, જેન્ટ્સ, નાના બચ્ચાઓને લગતી પણ બધી જ વસ્તુઓ મસ્ત મળી જશે. પ્લાસ્ટિકના કેટલા વાળા છે આમાંથી? કોઈ પણ 20-20 રૂપિયા. કોઈ પણ ડબ્બા, ડબલી, ટોપલી 20-20 રૂપિયામાં છે દરેક.
આ 250.
આ
આ ફૂલ સાઈઝ છે અને આ નાની સાઈઝ.
હા, આ સ્પોર્ટ માટેની લાગે છે, સરસ છે. અને આ ચાદર ને
આ ચાદર 60 રૂપિયા.
60 રૂપિયાની. ડબલ બેડ છે કે પેલી સિંગલ બેડ ચાદર 60 રૂપિયાની છે. થેલા છે 250. ફિક્સ રેટ કે અલગ અલગ ભાવ છે બધાના? 250 ના. અને ઇન્સ્ટામાં ટ્રેન્ડી ચાલે છે ને, 200 માં આવશે ને ભાવ. તમે અહીંયા આવો તો ભાવ તો થઈ જાય છે. બાર્ગેનિંગ તમને આવડવી જોઈએ કરતા. જો અહીંયા પર્સ છે.
અને આ વર્ક વાળા હતા એ બી એવો જ છે, 150. આ રહ્યો. 100 વાળા અને 150 વાળા બધા જ છે અહીંયા. 150 ના બે. અત્યારે જે હવે આ બધું છે ને થોડું જેન્ટ્સ કલેક્શન આવી ગયું, શોર્ટ ટોપ ને એવું છે. જો અત્યારની છોકરીઓને આવો વધારે ગમતા હોય છે શોર્ટ્સ. શું આ ગાલીચાનું ને એનું હે
450 એક જ પડી.
એવું છે? એક જ છે. કેટલા વાળા છે આ ટ્રેક?
200.
200.
200.
સારું કાપડ છે. 200 200 રૂપિયાનું ટ્રેક છે. અને આ શોર્ટ્સ 100. અને આ રહ્યા કેટલા વાળા છે? આ
200 ના છે.
બધા 200 ના કોઈ પણ. આ પણ 200 200 ના છે. જો કોઈ પણ 250 ના છે કોઈ પણ. ચાટ છે, સેવપુરી છે, શું ખાશો? ખીચું, ભેળ. બજાર એટલી બધી મોટી છે કે એક આ બ્લોગમાં આખી બતાવી શકાય એવી જ નથી, પણ તો બી એમાં જે સારું સારું કલેક્શન છે ને હું તમને બતાવવાની ટ્રાય કરું છું. અને તમે જોઈ શકો છો ભીડ એટલી બધી છે, હરેક કાઉન્ટર અને હરેક જગ્યાએ ખૂબ જ ભીડ છે. કેટલા વાળી છે બંગડીઓ? 100 રૂપિયા. 100 રૂપિયાની
આ લે લો ગાડી 300 રૂપિયા.
<laughs> ચાલે છે ખરી?
ઉપાડી.
અરે વાહ ભાઈ વાહ. <laughs> શું આનું આ બતાવો ને, કેટલા વાળું છે? હા, 450. ચાલુ છે ખરી? 450 નું. JBL નું ની કેટલા વાળા? આ લેવું હોય સ્પીકર ની કેટલા વાળા? 400. ચાલુ કન્ડિશનમાં મળે બધા? એવના બોટના બ્લુટૂથ રહ્યા. આ બ્લુટૂથ 400 રૂપિયા છે એને. કોઈ પણ આપણી Ahmedabad માં સૌથી બેસ્ટ કોઈ મળતું હોય ને એની શિખંજી. કોઈ પણ 700 રૂપિયાના ગરમ સ્વેટર. કોઈ ફરવા જવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય હિલ સ્ટેશનમાં તો અહીંયા આવી જજો. શું ઢોસા ને તવીનું? 650. ઘઉંની પેટીઓ છે. શું આનું કેટલા વાળા છે? આ 250 ના પડદા છે. પગ લૂછણિયા છે, ફ્રીજના કવર છે, વાહનના કવરો છે, સોફાના કવર છે, ચટાઈ છે, આસનિયા છે, બધી જ વસ્તુ અહીંયા છે. 1200 ની છે, 1000 માં આપી દો ને. ઝૂલા, સાયકલ, ત્યાં મેકેનિકલ હોય ને એ જો ઓજારો પણ મળે છે. સેટિન ખાટલાના પેલા આવે ને સ્ટેન્ડ. બુક્સ પણ છે, જોયું હોલસેલ ભાવમાં સરસ મજા. બધા એના પાર્ટ્સ છે બધા, જો આ JBL ના સ્પીકર છે, હોમ થિયેટર ને. સરસ પેઇન્ટિંગ છે, ક્યુટ કાનુડો.
ખાલી 50.
50 રૂપીસ.
ઇંગ્લિશ બોલે.
પલકના 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, ફક્ત 20.
કાચના વાસણ મસ્ત છે જો બધા જ. કપરકાબી મગ છે, અથાણાની પેલી આવે ને બોટલ ને બધું જ છે.
અહીંયા પાર્કિંગની પણ સરસ મજાની સુવિધા આપેલી છે.
તો મિત્રો, આ હતું અમદવાદનું સરસ મજાનું રવિવારી માર્કેટ અને અહીંયા તમે માત્ર 1000 રૂપિયા લઈને આવો ને તો પણ તમે ખાસી બધી ખરીદી કરી શકો છો. હું તો અહીંયા સરસ મજાનું ફરી અને જો તમારે અહીંયા આવવું હોય ને તો બેસ્ટ ટાઈમ બપોરનો સારો છે, ટ્રાફિક થોડું ઓછું મળશે. બાકી અત્યારે તો ફૂલ એકદમ જોરદાર ટ્રાફિક છે અને પબ્લિક પણ એટલી બધી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું નમ્રતા બારોટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.